જામનગરમાં નગરસીમ વિસ્તારના લોકો છેલ્લા 7 વર્ષથી પીવાના પાણી વિહોણા છે. મનપાનું જનરલ બોર્ડ યોજાય તે પહેલા ગ્રામજનોએ ધરણા યોજ્યા હતા. સ્થાનિકો ખારું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વોર્ડ નંબર 4ના મહિલા નગરસેવિકાની હાજરીમાં ધરણા યોજવામાં આવ્યા હતા. 3 ગામના લોકોને પાણીના ટાંકા મારફતે પાણી આપવામાં આવી રહ્યું છે. પ્રસંગ વખતે ગ્રામજનો પીવાના પાણી મુદ્દે મુશ્કેલીમાં મુકાય છે. હાથણી ગામ સહિતના ગ્રામજનોએ આ ધરણા યોજ્યા હતા. એક બાજુ નલ સે જલ યોજના રાજ્યમાં ચાલી રહી છે, તો બીજી બાજુ નગરસીમ વિસ્તારના લોકો પીવાના પાણી માટે પણ વલખા મારી રહ્યા છે. સ્થાનિક ધારાસભ્ય પીવાના પાણી મુદ્દે આંખ આડા કાન કરી રહ્યા હોવાનો નગરસેવિકાએ આક્ષેપ કર્યો છે.
આજ રેલવે સ્ટેશન ગાંધીનગર અમારું હાથણી ગામ છે. એમાં 7 વર્ષથી અમારે પાણીની એટલી તકલીફ પડે છે. મીઠું પાણી નર્મદા નદીનું આવતું હતું, એ હાવ લાઈન તૂટી ગઈ તેદું અમારે ત્યાં પાણીની નથી આવતું. અને ચોમાસામાં તો અમારે હાવ પાણી નથી આવતા. પાણી ટાંકા ગારાના નદી આવી જાય તો આવતા નથી. તો અમારે ખારું પાણી કેટલા વર્ષ પીવું? અમારે કોઈ દાડો હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય તો અમારે પાણીનું કોકને કહેવું પડે, કોકને ફોન કરવો પડે. રચનાબેનને અમે ફોન કરી તો પાણી મોકલે છે. તો અમારે પાણીની સગવડ કાંઈ ખારા પાણી પી 8 દિવસ 10 દિવસે એક ટાંકો આવે પાણીનો, તો અમને એક એક ટીપડો પાણી આવે તો ટીપડો ટીપડો પાણી કાંઈ 8 દિવસ 15 દિવસ હાલે? તમે વિચાર કરો, ગામડા છે એમાં ઘરે ઘરે કનેક્શન દીધા, ઘરે ઘરે પાણીના નળ છે. તો અમે માણસ નથી? અમારું હાથણી ગામ નથી? અમે મત નથી દેતા? કેમ અમને પાણી નથી આવતું? સમજ્યા? અને 7 વર્ષથી અમને પાણી નથી આવતું અને અમે અટાણે હાવ પાણીમાં દુઃખી છે. આ ખરો ઉનાળો આવે અમે ખારા પાણી પીશે બોરિંગુના. તો મારું નામ કસ્તુરબેન.
આજે budget નો બોર્ડ છે, જ્યારે અમારા નગરસીમ વિસ્તારના લોકો 7-7 વર્ષથી પાણીના ટાંકાથી હાંડે હાંડે પાણી ભરે છે. એ લોકોને સારા પ્રસંગમાં પણ પાણી નથી મળતું ટાઈમસર અને ખરાબ પ્રસંગમાં પણ પાણી ટાઈમસર નથી મળતું. જ્યારે કે લગ્ન પ્રસંગ હોય તો પણ બિચારા લોકો ફોન કરે છે કે ટાંકો હજી નથી આવ્યો. ટાંકો પાણીનો 10 દિવસે અને 15 દિવસે આવે છે. જ્યારે કોઈ મૃત્યુ પામ્યું હોય ત્યારે એ લોકોને દાડો હોય તો દાડામાં પણ એ લોકોને ફોન કરવો પડે કે રચનાબેન 3 દિવસથી પાણી નથી આવ્યું. તો જ્યારે મોદીજી ઘરે ઘરે નલ સે જલ, જલ સે નલની યોજના બહાર પાડી છે, તો 7 વર્ષથી આ લોકો પાણી વગરના કેમ છે? તો આ લોકોના ઘરે ક્યાંક ને ક્યાંક ઘરે ઘરે નળ હતો, પાણી આવતું હતું, પણ આ લોકોએ ચૂંટણી જીતવા માટે થઈ અને આ લોકોને પંચાયતમાંથી લઈ અને આ લોકોને નગરસીમ વિસ્તારમાં નાખ્યા. આજે આ લોકોની હાલત બહુ ખરાબ છે. પાણીના ટાંકા આવે ત્યારે હાંડે હાંડે પાણી ભરવું પડે છે. અને જ્યારે budget માં નગરસીમ વિસ્તારની ચર્ચા થતી હતી ત્યારે મારે ખાસ એ કહેવું છે કે અમારા વોર્ડ નંબર 4ના કોર્પોરેટર જડીબેન, જેનું આખું ગામ છે હાથણી, એ કેમ બોલતા નથી કે પહેલાં અમારી લાઈન નાખો? પૃથ્વીસિંહ કેમ બોલતા નથી કે પહેલાં આ અમારા લોકોને તમે લ્યો? 7-7 વર્ષથી અહીંયા ટાંકા હાલે છે. અને ખાસ કરીને અમારા ધારાસભ્ય જે બાંધવામાં પહેલો નંબર છે, એને તમે બાંધવા માટે મૂકો ને તો બાંધવામાં પહેલો નંબર છે. budget ની ચર્ચામાં ધારાસભ્ય 78ના ધારાસભ્ય અમારા ઘોર નિંદ્રામાં સૂતા હતા. એને ખબર નથી પડતી કે એના એરિયાના બધા પાણી વિનાના છે, ઘરે ઘરે ટાંકા મંગાવવા પડે છે, અઠવાડિયે 10 દિવસે આવે છે. એ budget ની ચર્ચામાં આવ્યા હતા તો શું એ સૂતા હતા કે બાજુના રૂમમાં બેસીને એ પૃથ્વીભાઈ અને જડીબેન ત્રણેય નાસ્તો કરતા હતા? મને તો એવું લાગે છે કે budget ની ચર્ચામાં એને ચર્ચા કરવા કરતાં એને પોતાને સીન ક્રિએટ કરો તો અને નાસ્તામાં ધ્યાન વધારે હતું. તે એટલે માટે જ આ લોકોએ અમારી પાણીની લાઈન પ્રાઇવેસીમાં લેવી જોઈએ. 7-7 વર્ષથી ટાંકા આવે છે અને એ 5, 7, 15 દિવસે આવે છે.